દીવના બુચરવાડા સ્થિત સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વાર્ષિક સમારોહ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. દીવના બુચરવાડામાં આવેલ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વાર્ષિક ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ દીવને ઝોલાવાડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી મનીષાબેન સંજય વાજા, બુચરવાડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દીપકભાઈ દેવજી અને શાળાના આચાર્ય શ્રી આરીફ લાખાવાલાએ સંયુક્ત રીતે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું અને મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. આચાર્ય શ્રી આરીફ લાખાવાલાએ ઉપસ્થિત મહેમાનોનું શાળા પરિવારનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને જણાવ્યું હતું કે શાળાના તમામ શિક્ષકો દ્વારા પોતાની પ્રાથમિકપણે ફરજો બજાવવાનું પરિણામ એ આવ્યું છે કે ગયા શૈક્ષણિક વર્ષની ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનું પરિણામ 99% રહ્યું હતું. વાર્ષિક સમારોહ પ્રસંગે શાળાના વરિષ્ઠ હિન્દી શિક્ષક શ્રી મનીષભાઈ સ્માર્ટ શાળાના વાર્ષિક અહેવાલ, શાળાની શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સિદ્ધિઓ રજૂ હતી. સમગ્ર વર્ષ દરમિયાન શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં સારો દેખાવ કરનાર વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને આમંત્રિત મહેમાનોએ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી હતી. વાર્ષિક ઉત્સવ પ્રસંગે ઉપસ્થિત દીવ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એપી સોલંકીએ પોતાના પ્રાસંગિક સંબોધનમાં શાળાની શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિની સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે આચાર્ય શ્રી આરીફ લાખાવાલાના નેતૃત્વમાં શાળાના શિક્ષકોના સખત પરિશ્રમ અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યેના લગાવને કારણે શાળાએ સમગ્ર વર્ષ દરમિયાન જે વિવિધ ઉપલબ્ધિઓ માટે હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા પરિવારને હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું. વાર્ષિક સમારોહમાં શિક્ષિકાઓ પ્રતિભાબેન સ્માર્ટ, શ્રીમતી મિતાબેન પરમાર, શ્રીમતી પિયુબેન, શ્રીમતી વિજયાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ શાળાની વિદ્યાર્થીઓએ અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત તમામ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમના અંતે વિજ્ઞાન શિક્ષક શ્રી વિનય સોલંકી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. મંચ સંચાલન રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા પ્રતિભાબેન સ્માર્ટ દ્વારા થયું હતું. આ ભવ્ય વાર્ષિક સમારોહને સફળ બનાવવા માટે શાળાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો.
પ્રાપ્ત કરે છે ધારેજા નીતા ખલીફા નજરાના ઉસ્માન ગની. સ્પર્ધા દ્વિતીય.
તેમના જોડીદાર રૂપે વક્તૃત્વ સ્પર્ધા સ્થાન બાંભણિયા વિદિશા મેળવે છે. બાંભણિયા પાયલ કિશોર. હેતલ. તૃતીય સ્થાન નંબર દ્વિતીય પ્રાપ્ત કરે છે ગૌસ્વામી હેમાંશી મનસુખભાઈ. રમત કોમ્પિટિશન પ્રથમ સેકન્ડ પ્રાઇઝ સોલંકી જલ્પા, તેમના જોડીદાર રૂપે.
વાણા પરેશ મનુભાઈ, હસમુખભાઈ. લઈ અને તૃતીય ક્રમ પર આવે છે રાઠોડ. 100 મીટર રેસ છે ચારણિયા કંચન ભાયાભાઈ, ભાલિયા ચંદ્રિકા. ત્યારબાદ લેફ્ટ ધારેચા રાજુભાઈ, ચમિતા કામતભાઈ. ભોળું જુઈ. સેક રેસ કોમ્પિટિશનની અંતર્ગત પ્રથમ ને તૃતીય ક્રમ પર આવે છે ભોળું જુઈલ. પર આવે છે સોલંકી નરેન કિશોર. મલ્હોત્રા તૃપ્તિ રામભાઈ. રેસ ગર્લ્સની અંતર્ગત તૃતીય સ્થાન પર આવે છે. ગર્લ્સ કોમ્પિટિશનની અંતર્ગત મકવાણા સીમા મોહનભાઈ. ફન ગેમની અંતર્ગત પ્રથમ સ્થાન પર બાબુભાઈ. ખૂબ ખૂબ. ગ્રુપ કોમ્પિટિશન ક્રિકેટ બોયઝની અંતર્ગત રનર અપ રહેલા, કોમ્પિટિશનની અંતર્ગત ક્રિકેટ ગર્લ્સ વિનર અપ રહેલા, યલો રનર અપ રહેલા.
ગ્રુપ કોમ્પિટિશનમાં વિજેતા તરીકે યલો હાઉસ લખનોત્રા તૃપ્તિ.
तालियों से हम उनका भी सम्मान करेंगे। बहुत बहुत अभिनंदन।
So now finally I declare Best Student of the Year 2024-25. He is going to Student of the Year Charanya Netal Balubhai.
ये भी एक बेटी है, जोरदार ताली हो जाए। की पहचान बन जाए, हर कदम ऐसा चलो कि निशान बन जाए।
વાતો રજૂ કર્યો, સાથે સાથે એક મોટિવેશન સ્પીચ પણ આપી દીધી એમની જ્યારે, એટલે બંને વસ્તુ એક સાથે થયેલી. અને એની મદદથી આપણને ખ્યાલ આવે કે શાળા આખા વર્ષ દરમિયાન શું કર્યું. અને આ શાળામાં લગભગ મોટાભાગની એક્ટિવિટી થતી હોય છે અને એમ એ લોકોની પ્રાર્થનાની અંદર પણ ખૂબ જ એક્ટિવિટી થતી હોય છે.
તેમજ ઇનામ વિતરણ સમારોહમાં અમારા આમંત્રણને માન આપી પધારેલા આમંત્રિત મહેમાનો પૈકી.